નમસ્તે. ઘણા પેરેન્ટ્સ એવું માને છે કે દુધિયા દાંતમાં સડો થાય છે તો એનામાં કંઈ ટ્રીટમેન્ટ કરવાની જરૂર પડતી નથી, કેમ કે એ જાતે જ પડી જાય છે. પણ એ વસ્તુ ખોટી છે, કેમ કે જ્યારે પણ દુધિયા દાંતમાં સડો થાય છે ત્યારે એની નોર્મલ ફિઝિયોલોજીકલ પ્રોસેસ છે એ સ્લો ડાઉન થઈ જાય છે. એ ફિઝિયોલોજીકલ પ્રોસેસ સ્લો ડાઉન થાય છે, તેથી કરીને જે ડેસિડ્યુઅસ ટીથ, જે દુધિયો દાંત હોય છે, એ સમયસર પડતો નથી અને જે નીચેનો પરમનન્ટ ટીથ હોય છે એ સમયસર ઉપર આવતો નથી. કાં તો સમયસર ઉપર આવતો નથી, કાં તો આડો અવરો આવે છે. તેથી કરીને જે દાંતની અંદર જે બધા દાંત હોય છે એ પણ મિસઅલાઇન્ડમાં આવે છે. તેથી કરીને દુધિયા દાંતની ટ્રીટમેન્ટ ખૂબ જ જરૂરી છે. આ જિગ્નેશભાઈ છે, જેનું ક્લાસિક એક્ઝામ્પલ છે કે જેનો દુધિયો દાંત સમયસર પડ્યો નથી, એનામાં સડો થવાના કારણે, એટલે નીચેનો દાંત છે એ ટાઈમે આવ્યો નથી અને વ્યવસ્થિત જગ્યાએ નથી આવ્યો. આના લીધે જ આપણે દુધિયા દાંતની ટ્રીટમેન્ટ સમયસર લેવી જોઈએ, તેથી કરીને જે પરમનન્ટ ટીથ હોય છે એને કાંઈ નુકસાન પહોંચતું નથી.